જો ચોમાસામાં વરસાદ થઈ રહ્યો છે કે રાજસ્થાનમાં એન્ટી સાયક્લોન બનવા છતાં આ વરસાદ ચાલુ રહેશે અને લગભગ મધ્યપ્રદેશ સુધીમાં આ વરસાદ આવવાની શક્યતા રહેશે એવી રીતે ચોમાળી પચીસ છવ્વીસના સત્યાવીસમાં રાજ્યના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગો સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે આ વખતે લાળ અસર વર્તાઈ રહી છે લગભગ લાદીનો નીણો શિયાળો તરફ થવા થવાની તજ્ઞ દ્વારા આગાહી કરવામાં આવે છે જો લાદીનો ની બને તો આ વખતે શિયાળામાં અથાઢી મોત સર્જાઈ શકે તેમ છે અને ઠંડી વહેલી વળી શકે લગભગ આ વખતે ઠંડી ત્રીજી ડિસેમ્બરથી વધવાની શક્યતા રહેશે અને બાવીસ ડિસેમ્બર પછી ગાત્રો સિઝનથી ઠંડી પડવાની શક્યતા રહેશે ઉત્તરીય પર પ્રદેશમાં ભારે વરસાદ થશે અને આ વખતે જાન્યુઆરીમાં ઠંડો હશે તેમાં જો ફેબ્રુઆરી માસમાં પણ શરૂઆતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે માર્ચ સુધીમાં લાલ નીરવાની અસર વધતા છે પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે જો ચોમાસામાં વરસાદ થઈ રહ્યો છે કે રાજસ્થાનમાં એન્ટીસાયકોન બનવા છતાં આ વરસાદ ચાલુ રહેશે અને લગભગ મધ્યપ્રદેશ સુધીમાં આ વરસાદ આવવાની શક્યતા રહેશે જેથી હમણાં તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભાગમાં ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ ઝાપટા પડશે પરંતુ તારીખ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસમાં રાજ્યના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝપડા પડશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગો સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ ઝાપટાં પડવાની શક્યતા રહેશે બાવીસમી ડિસેમ્બરે પણ એ ખીટમ બની રહેશે લગભગ આસપાસ અઠ્યાવીસ સપ્ટેમ્બર આસપાસ ઠીક તો મળી રહેશે ત્રીજી ઓક્ટોબરથી સાયક્લોન બનવાની શક્યતા રહેશે હજુ પણ દક્ષિણ ચીનમાં સાયક્લોન બની રહ્યા છે શાંઘાઈ વગેરે ભાગોમાં હજુ સાયક્લોન જણાય છે આ સાયક્લોનની ગતિવિધિ ઘણી છે અને આ સાયક્લોનના કારણે લગભગ બંગાળમાં તેના અવશેષો આવશે અને બંગાળ મુસા ફરી પણ સક્રિય થશે એટલે આ વખતે જે વરસાદની પેટર્ન જે છે એ ભિન્ન ભિન્ન ભાગોમાં લગભગ ઓક્ટોબરની શરૂઆત સુધી રહેવાની શક્યતા રહેશે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને દસમી ઓક્ટોબર આસપાસ પણ સાયક્લોજનની અસરના કારણે રાજ્યના ભાગોમાં થોડા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે શરદ પૂનમ પછી પણ ક્યાંક વરસાદની ઝાપટાં શકવાની શક્યતા રહેશે છવ્વીસ ડિસેમ્બર પછી ગુલાબી ઠંડીની શક્યતા રહેશે